રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, રિદ્ધિ સિદ્ધિ માત કી જય. ગણપતિ દાદાનું સરસ એવું ભજન લઈને હું આવી છું. તમને જો મારું આ ભજન ગમ્યું હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મંદિરમાં ઢોલક વાગે છે, મંદિરમાં ઢોલક વાગે છે, ગણપતિ દાદા નાચે છે, ગણપતિ દાદા નાચે છે. તમે ધીમે ધીમે નાચો ગણેશા, દુનિયા જોઈ રહી. ધીમે ધીમે નાચો ગણેશા, દુનિયા જોઈ રહી. તાંબાના લોટા ભર્યા છે, તાંબાના લોટા ભર્યા છે, તમે ધીમે ધીમે નાવો ગણેશા, દુનિયા જોઈ રહી. મારા હાથે મેં તો મોદક બનાવ્યા, તમે ધીમે ધીમે ખાવો ગણેશ, દુનિયા આ જોઈ રહી. સોનાનો કળશ ભર્યો છે, તેમાં ગંગા જળનું પાણી છે, તમે ધીમે ધીમે પીવો ગણેશ, દુનિયા આ જોઈ રહી. તમે ધીમે ધીમે પીવો ગણેશા, ભક્તો તમને જોઈ રહ્યા. દુર્વાની મેં તો માળા બનાવી, દુર્વાની મેં તો માળા બનાવી, ધીમે ધીમે પહેરો ગણેશ, ભક્તો તમને પહેરાવે છે. રંગબેરંગી ફૂલોથી મેં મંડપ સજાવ્યો છે, ધીમે ધીમે આવો ગણેશ, દુનિયા આ જોઈ રહી. મંદિરમાં ઢોલક વાગે છે, ગણપતિ દાદા નાચે છે, તમે ધીમે ધીમે આવો ગણેશ, ભક્તો તમારા બોલાવે છે. તમે ધીમે ધીમે આવો ગણેશ, ભક્તો તમારા બોલાવે છે. તમે બાજઠે બિરાજો ગણેશ, ભક્તો તમારા બોલાવે છે. તમે બાજઠે બિરાજો ગણેશ, ભક્તો તમારા બોલાવે છે. શ્રી ગજાનન ગણપતિ મહારાજ કી જય. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.